નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે આપણે કપાસના જે પાક આપણે જે વાવવાનો છે, એટલે કે જે આપણે કપાસિયા સોંપી દેવી છે તે પછી છાંટી દો આ દવા, એટલે કે મોટા ભાગના નિંદામણ ન ઉગે, તેની આજે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં તમે જુઓ તો ઘણા એરિયામાં અમારે અમુક પાડોશી અમુક વિસ્તાર છે, એમાં લગભગ કપાસિયા સોંપવા મંડાણા, અમુક ખેડૂત મિત્રો ઉગાડવા મંડાણા, પણ હજી તમે જુઓ તો તાપમાન હજી વધારે છે. તો હજી કદાચ હું એમ કહું છું 5થી 10 દિવસ કદાચ તમે રહી જાઓ તો પણ ચાલે, તો પણ તમને આવતા શિયાળુ પાકમાં તમે ભેગા થઈ જાઓ, હજી તમે પાવા નથી. તો વધારે પડતો ટેમ્પરેચર એટલે કે જે તડકો વધારે પડે છે, તો હજી થોડાક દી રહી જાઓ તો તમારું એક તો કપાસનું જે બિયારણ છે એનો ઉગાવ પણ સારો આવે. અને અમુક ટાઈમ તમે જુઓ તો વધારે પડતો તડકો પડતો હોય એટલે કપાસ ઉગી પણ જાય છે, પણ તમે જુઓ તો આમ ચોંટો રહેશે, જે સ્પીડે વધવો જોઈએ એ સ્પીડે વધતો નથી અને સરવાળે પછી આપણને ઉત્પાદન પૂરતું મળતું નથી. તો આપણે પહેલાં વાત કરવાની છે એટલે કે તમે લીટા તમે 54ને ગાડીએ વાવતા હોય કે 72ની ગાડીએ વાવતા હોય કે 80ની ગાડીએ વાવતા હોય, તમે જે લીટા પાડી દીધા એટલે કે તમે ખાતર કોઈ પણ રાસાયણિક ખાતર તમે નાખી દીધું અને કપાસિયા સોંપી દીધા અને પછી આપણે જે દવા પાવાની છે અથવા તો જે છાંટવાની છે એની આપણે માહિતી દેવા જઈ રહીશું. તો ખેડૂત મિત્રો, અમુક તમે જુઓ તો એટલે કે યુપીએલનું દોસ્ત એટલે કે ઘણી બધી કંપનીના જે પેન્ડીમિથાલિન 30% ઈસી જે આવે છે, એટલે કે જે પેન્ડીમિથાલિન 30% ઈસી આવે એ દવા ઓનલી લાંબુ પાન ન થવા દે, એટલે કે પટ્ટી પાન ન ઉગવા દે. તો કયું કે કારિયું, ખારિયું, ખૂંતેલું, મરસું, સામો, આ ખડ અને આ જે 30% પેન્ડીથી ન ઉગે. બીજું કે સાથે તમારે ઓક્સીફ્લોરોફેન જે આવે છે, એટલે કે એને આપણે સાદી ભાષામાં ગોલ કહીએ છીએ, બરોબર? તો ગોલ પર તમે સાથે કદાચ ભેગી નાખી દો અંદર અને 1 એકરથી 1.5 એકરમાં તમે પાઈ દો, તો જે ગોલ પાવાથી શું થાય કે હાટોડો, હાટોડી, લૂણી, દૂધી, તાંદળજો, ચીલ, બળેલો આટલા ખડ નથી ઉગતા. તો ઘણા ખેડૂત મિત્રો એવું પણ કહેતા હોય કે કપાસના પાન પણ ગોળ જેવા જ લાગે છે, તો કપાસ તો ઉગે ને, 100% કપાસ તમારો ઉગે, બરોબર? તો આ રીતનું તમારે આ કરી નાખો, બરોબર? તો મેં કીધું એટલે ખડ ન ઉગે. પણ હું એમ માનું છું કે જે તમે પાવાની બાસલી તમે પાવશો મિત્રો, તો એમાં શું થાય, એક તો ડબ્બો આપણે રાખવો પડે. હવે એમાં જુઓ તો પાણી ઠેઠ આ બાજુ આવતું હોય, અહીંયા નીકળતું હોય અને જાતું હોય ઠેઠ વાયલા છેડે, એટલે કે એ બાસાલીન કે ગોલ આપણે જે લીટામાં પહોંચાડવાનું એવું લીટા આ દવા જે રહી એ પાણી કરતાં વજનવાળી આવે, એટલે આપણે જે લીટામાં પહોંચાડવાનું એ લીટામાં પહોંચે નહીં અને ધોરિયામાં રહી જાય, એટલે આપણને પૂરતું રિઝલ્ટ મળતું નથી. બીજું, હાલો તમે કદાચ આટલે આટલે ડબ્બો ફેરવી નાખો, બરોબર? તો તમારે લીટામાં પહોંચશે, પણ એમાં તમારી નજર ન રહી અથવા વધારે ઓછું થઈ ગયું. હવે તમે આખો ડબ્બો ભરેલો હોય એટલે દવા પ્રેશરથી જાય, પછી જેમ પાણી ઘટતું જાય એમ દંદુડી નજીક પડતી હોય, એટલે કે જે બાસાલી નજીક પડતી હોય તો એમાં પણ રિઝલ્ટ ઓછું મળે, એટલે કે રિઝલ્ટ તમને અપડાઉન મળે, વધારે મળે અને ઓછું મળે. તો આ ઝંઝટથી છુટકારો લેવા માટે, એટલે કે પાવાની બાસાલીથી છુટકારો લેવા માટે તમે છાંટવાની પણ બાસાલી આવે છે, એ તમે જો છાંટી દો તો તમારે એક જ ધારું રિઝલ્ટ આવે, એમાં કાંઈ તમારે ઘટે નહીં. તો છાંટવા માટે તમે જુઓ તો પહેલાં દોસ્ત સુપર ઈ પેલું, એટલે કે આમાં પેન્ડી મિથાલિન જે આવે એ 38.7% CS formulation આવે, તો તમે દોસ્ત સુપર પણ વાપરી શકો, ટાટાનું પેનિડા ગ્રાન્ડે પણ વાપરી શકો, અથવા તો જીએસપીનું પેન્ડી રીચ આવે છે એ પણ વાપરી શકો. તો ખેડૂત મિત્રો, આનું માપ પહેલાં તો બોટલને કોઈ પણ કંપનીની બોટલ છાંટવાની હોય એને પૂરેપૂરી પહેલાં તોડ્યા પહેલાં બરોબર હલાવી નાખવાની. હલાવીને એક પંપમાં 70 ml નાખી અને વ્યવસ્થિત લીટામાં આપણે જે કપાસ સોંપેલો છે એમાં લીટામાં વ્યવસ્થિત તમારે છાંટી દેવાની. એટલે કે જીરામણીમાં આપણે જોયું છાંટતા જ હોય છે, તો એમાં લાગત છાંટવી એટલે એક એકર એક ડબલું ખૂટાડી જ દેવું પડે તો જ રિઝલ્ટ આવે. અને કપાસમાં આપણે 54ની ગાડીએ વાયો હોય એટલે ભરદામાં છાંટવાની ન થાય, તો એમાં આપણે કદાચ 1.25 એકર કે 1.5 એકર થઈ જાય 700 mlના ડબલામાં, બરોબર, તો ચાલે. પણ વ્યવસ્થિત ઘાટી તમે છાંટો એટલે છંટકાવ કરો એટલે તમારે રિઝલ્ટ સારું આવે. અને બીજું કે આ જે દવા જે રહી બોલ ટેકનિકલ આવે, એટલે કે તમે દવા જે છાંટો એના અંદર બબલ્સ એટલે કે બોલ ટાઈપના અંદર દવા પડે. એટલે અમુક ઘણા ખેડૂત મિત્રો અમે એવા જોયા છે કે દવા છાંટે એટલે પાછલી પાણી એટલે કે પાછું આમ હાલી હાલીને આમ છાંટતા હોય, પણ એવું નથી. આને લીટામાં તમારે હાલ્યું જવાનું અને દવા છંટકાવ કરી દેવાનો, તો પણ રિઝલ્ટ તમને 100% રિઝલ્ટ મળશે. હવે બીજું કે આ થયું પિયતવાળા વિસ્તારમાં, એટલે કે જે પિયત આપણે જે પાણી આમ ઉગાડતા હોય પાણીથી એના માટે. તો માનો કે આજ તારીખ થઈ 11/5/2024. હવે માનો કે તમે આજે છંટકાવ કર્યો, છંટકાવ કર્યા પછી તમારે 10થી 12 દિવસ સુધી આ બાસાલી રિઝલ્ટ આપે. આજે દેખાડું તમને દોસ્ત સુપર, એટલે કે આમાં જે પેન્ડીમિથાલિન 38.7% જે સીએસ આવે છે એ કોઈ પણ સારી કંપનીનું તમે લઈ શકો. આજે તમે છંટકાવ કર્યાના 10થી 12 દિવસ સુધી રિઝલ્ટ આપી શકે. 12 દિવસનું રિઝલ્ટ મેં લીધેલું છે એટલે હું તમને કહું છું. એટલે કે આજે તમે છાંટી દીધી એટલે 10-12 દિવસ સુધી તમે હવરું હવરું પાણી આપો તો પણ ચાલે, અને છાંટવામાં તમને એક ધારું છાંટાય એટલે રિઝલ્ટ પણ સારું આવે, અપડાઉન પણ ન થાય. બીજું કે હવે જે બિન પિયત એરિયાવાળા ખેડૂત મિત્રો કપાસ અમુક ઘણા એરિયામાં શું એમની પાસે પાણી હોય પણ એ પાણી કદાચ નથી પાતા, એ કપાસિયા સોંપીને મૂકી દે, બરોબર, કપાસિયા સોંપીને મૂકી દે અને પછી બાસાલીન છાંટતા હોય છે. તો ખેડૂત મિત્રો તમે બાસાલીન છાંટી શકો, 10થી 12 દિવસ સુધી તમને રિઝલ્ટ 100% મળે. પછી 13, 14, 15 દી એમ જેમ દી થોડા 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 વધતા જાય એમ થોડું થોડું રિઝલ્ટ કપાતું જાય. તો તમે પણ બાસાલીન એવી રીતે છાંટી શકો, એટલે કે નિંદામણ તમારે ઉગે નહીં.
હવે બીજી વાત તમને એક વાત કરું કે યુપીએલ એક મસ્ત દવા, એટલે કે યુપીએલની એમિકસ એક નવી પેઢીનું એક પ્રી ઇમરજન્સી પ્રોડક્ટ છે. એટલે કે ખડ ઉગ્યા પહેલાં છંટકાવ કરવામાં આવે મિત્રો, તો મોટા ભાગના નિંદામણ ઉગતા નથી. એ જે લાવવાની છે એટલે હું તમને બોટલ નથી દેખાડી શક્યો, બરોબર? એ પમદી પહેલી લગભગ આવી જશે. હવે એ જે મેં દવાની વાત કરી, એટલે કે એનો તમે છંટકાવ કરી દો એટલે મોટા ભાગના નિંદામણ ઉગતા નથી. બીજું કે યુપીએલનું એમિકસ જે રહ્યું, આપણે એક પંપમાં 100 ml, એકડો બે મીંડા 100 ml નાખી અને છંટકાવ આપણે એને કરવાનો છે. હવે માનો કે કોરી જમીનમાં, એટલે કે મેં આગળ વાત કરી તમને કે જે કપાસિયા આપણે સોંપીને મૂકી દીધા છે, ખાતર બધું નાખી દીધું છે, જેબા નાખી દીધું છે, ગમે બધું ખાતર નાખી દીધું છે અને પછી આપણે એમાં દવા છાંટી દેવી, બરોબર? તો આ બાસાલીન ઘોડે નહીં હાલે કે 10-12 દિવસ સુધી રિઝલ્ટ આપે. એમિકસ તમને છંટકાવ કર્યાના તમને 12થી 24 કલાકમાં તમારે ફરજિયાત પાણી આપવું જરૂરી છે. બીજું, હવે માનો કે કોઈ ખેડૂત મિત્રોને પાણી ભૂલમાં, એટલે કે પાણી જે લીટે પાતા હતા ને બીજી હજી બાસલીન કે એમિકસ કે એવું કંઈ છટાણું નહોતું અને થોડુંક રેર પી ગયું એટલે ભરદામાં તૂટી તૂટીને બીજા પણ લીટા પી જાય, અથવા તો વરસાદ આવી ગયો અને તમે દવા ન છાંટી કા, તો વરસાદ આવ્યા નહીં કે એટલે કે લીટા બીજા પી ગયા હોય અને તમે પેંડી અથવા તો એમિકસ ન છટાણું હોય તો એમાં પણ તમારે મૂંઝાવાની જરૂર નથી. વરસાદ આવી ગયા બાદ કે લીટામાં પાણી વહી ગયું હોય એના 24 કલાકમાં તમે જો એમિકસનો છંટકાવ કરી દો તો પણ મોટા ભાગના નિંદામણ ઉગતા નથી. બીજું કે એમિકસ હવે આપણે ખેડૂત મિત્રો કયા કયા પાકમાં ન વાપરવું જોઈએ, તો એક તો તમે જુઓ તો જુવાર, બાજરી, ઘઉં, ઈસબગુલ, મકાઈ અને શેરડી, આ પાકમાં આપણે એમિકસ વાપરવાનું નથી. અને છતાં તમે દવા એમિકસ લેવા જાઓ તો જે દુકાનદાર દવા વેચે છે એને તમારે પૂછી અને પછી તમારે છંટકાવ કરવો. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.